વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા તુલસીધામ ચાર રસ્તા પાસે એક ટુ વ્હીલર એક્ટિવા, જેનો ચાલકે ત્યાં ઉભેલી ફોરવીલર ગાડીના પાછળ ધડાકાભેર ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા તુલસીધામ ચાર રસ્તા પાસે ડોમિનોઝ પીઝાની સામે એક ટુ વ્હીલર એક્ટિવા, જેનો નંબર GJ 06 NJ 1868ના ચાલકે ત્યાં ઉભેલી ફોરવીલર ગાડીના પાછળ ધડાકાભેર ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. આ ટુ વ્હીલર એક્ટિવા ઉપર બે યુવાનો હતા, જે સંપૂર્ણપણે નશાની હાલતમાં હતા. નશાની હાલતમાં પૂરપાટ ઝડપે આવી ત્યાં ઉભેલ ફોરવીલર ગાડીમાં ટક્કર મારી બંને યુવાનો નીચે પડી ગયા હતા. જે ડ્રાઈવ કરનાર યુવાન કે જેનું નામ દીપ પટેલ, જેને ગંભીર ઇજાઓ થઈ હતી. અકસ્માત થતાં લોકટોળું ભેગું થઈ ગયું હતું. તેમાંથી એક જાગૃત નાગરિકે 108 ઇમરજન્સી નંબર પર ફોન કર્યો હતો. 108 તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને દીપ પટેલને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલમાં લઈ ગઈ હતી, પરંતુ નશાની હાલતમાં હોય દીપ પટેલ સારવાર દરમિયાન ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ ઘટનામાં પાછળ બેસેલ અને યુવક કે જેનું નામ જય પટેલ, જે પોતાની ઓળખ મારા પિતા ડીવાયએસપી છે એવું કહી રહ્યો હતો તથા પત્રકાર અને લોકટોળા સાથે ગાળાગાળી કરી તમારાથી થાય એ કરી લેજો એનો વિડીયો ઉતારવા માટે રોકી રહ્યો હતો. ઘટનાની જાણ માંજલપુર પોલીસ સ્ટેશનને થતાં માંજલપુર પોલીસ સ્ટેશનના બે પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચી ગયા હતા, પરંતુ આ યુવાને પોતાની ઓળખ ડીવાયએસપીના પુત્ર તરીકે આપતા બંને પીસીઆરમાં આવેલ માંજલપુર પોલીસ સ્ટેશનના જવાનો દ્વારા કોઈપણ પ્રકારની પૂછપરછ કર્યા વગર કે કોઈપણ પ્રકારની કાર્યવાહી કર્યા વગર યુવાનને પકડ્યા વગર ત્યાંથી જતા રહ્યા. ત્યારબાદ થોડા સમય બાદ ફરી માંજલપુર પોલીસ સ્ટેશનની એક બીજી પીસીઆર વાન આવી અને યુવાનની ધરપકડ કરી માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સારવાર દરમિયાન એસએસજી હોસ્પિટલથી ફરાર થઈ ગયેલ દીપ પટેલને પણ શોધવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા.
એસપી જય પટેલ, મકરપુરા.
તું કેટલો દારૂ પીધેલો છે?
અરે ભાઈ, તમે દારૂ તમારાથી થાય કરી લેજો.
કેટલો દારૂ પીધેલો છે? તું દારૂ શું પીધેલો?
અરે પીધેલો છે, તમારી થાય કરી લેજો.
હે?
તમારાથી થાય તારું બી જે બી નામ હોય.
નામ શું છે? તારું શું નામ છે?
અહીંયા જુઓ ભાઈ, તમારી જે થાય કરી લેજો.
હા. હા.
નયનભાઈ, હું તો આમથી આ મગજની બકા નયન.
ના ના, તારું નામ શું છે એ કે ને?
Subscribe now and press the bell icon. Never miss an update.